જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજે નિકિતા ખુશ હતી. એને મુંબઈથી દૂર દેહરાદૂન એક સરકારી સ્કૂલમાં નોકરી મળી ગઈ હતી. એણે આજે રાત્રે ઘરમાં પોતાનો નિર્ણય જણાવવાનું નક્કી કર્યું. એ રાત્રે એણે મમ્મી પપ્પા અને ભાઈ ભાભીને પોતાનો નિર્ણય જણાવી દીધો કે એ બે દિવસમાં દેહરાદૂન માટે નીકળે છે. મમ્મીએ કહ્યું કે આટલું દૂર શું કામ, નોકરી તો અહીં પણ મળી જશે ને ગુડિયા પણ ચાર વર્ષની જ છે. પણ એ ન માની. એમ પણ અમનના ગયા પછી એ ભાઈ ભાભી પર બોજ બનવા નહોતી માગતી. એના લીધે મમ્મીને ભાભીના સાંભળવા પડતા ટોણાથી એ અજાણ નહોતી જ. દેહરાદૂનમાં એને સરકારી ક્વાર્ટર મળ્યું હતું. નાનકડી ટેકરી પર સરસ નાની બંગલી હતી. મમ્મી જીદ કરીને સાથે આવી હતી થોડા જ દિવસ માટે. એને ટેન્શન હતું કે એટલે દૂર નવી જગ્યામાં ગુડિયા સાથે નિકિતા એકલી કેમ રહેશે? પણ અહીંના મળતાવડા લોકો અને સુંદર વાતાવરણ જોઈને એમનું મન ઠર્યું. સ્કૂલ પણ નજીક જ હતી. નિકિતા સેટ થઈ ગઈ એટલે મમ્મી મુંબઈ આવી. ગુડિયા તો ખૂબ જ ખુશ હતી નવા ઘરમાં આવીને. નિકિતાએ એનું એડમિશન પોતાની જ સ્કૂલમાં કરાવી દીધું હતું. બધું સરસ ગોઠવાઈ ગયું હતું. નિકિતા પણ અમનની યાદોમાંથી બહાર આવવા લાગી હતી ધીરે ધીરે. સ્કૂલમાં ભણતા નાના ભૂલકાઓમાં એ ખોવાઈ જતી હતી. પણ હજુ એ બહારના લોકો સાથે વધુ હળતી મળતી નહીં. એક દિવસ એ ઘરેથી સ્કૂલ જવા ગુડિયાને લઈને ટેકરીના પગથિયાં ઉતરી રહી હતી ત્યાં જ એની સાથે પાછળથી કોઈ ભટકાયું. એણે ગુસ્સામાં પાછળ જોયું તો સસલાનું માસ્ક પહેરેલી એક વ્યક્તિ હતી. સોરી, એ બોલ્યો. ગુડિયા તો એને જોઈને તાળીઓ પાડવા લાગી. એણે ગુડિયાને હાય હાય કર્યું. નિકિતા ગુડિયાને લઈને ગુસ્સામાં ત્યાં ત્યાંથી નીકળી ગઈ. ત્રણેક દિવસ પછી ટેકરીની છેલ્લી સીડી પર એને ફરી એ જ વ્યક્તિ મળી. આજે એણે વાઘનો માસ્ક પહેર્યો હતો. ગુડિયા એને જોઈને આ વખતે ડરી ગઈ. એણે માસ્ક ઉતાર્યો. ગુડિયાને હાય કર્યું. નિકિતા ગુડિયાને લઈને ત્યાંથી જવાની જ હતી કે એણે કહ્યું, હું સમીર છું. કાલે રવિન્દ્ર નાટ્ય મંદિરમાં અમારું નાના બાળકો માટેનું નાટક છે. આ નાટકની બે ટિકિટ છે. તમે લોકો આવશો? નિકિતાએ એને ઉપરથી નીચે સુધી જોયો. ગોરો વાન, પહોળા ખંભા, વિશાળ કપાળ, સોનેરી રંગના થોડા ક્લી વાળ, લગભગ પાંચ ફૂટ આઠ ઇંચની લંબાઈ, હોઠો પર એક માણસ, મુસ્કરાહટ ને સોહામણો, કોઈને પણ જોતાં જ ગમી જાય એવો ચહેરો. એની આંખોમાં એક અજબ માસુમિયત હતી. નિકિતા એને ઘડીભર જોઈ રહી. ગુડિયાના અવાજે તેની નિંદ્રા તોડી. ગુડિયાએ જીદ કરી કે મારે નાટક જોવું જ છે. આખરે ગુડિયાની જીદ માટે એણે બે ટિકિટ લીધી ને પૂછ્યું, કેટલા પૈસા? સમીર બોલ્યો, એકના સો રૂપિયા. નિકિતાએ પર્સમાં હાથ નાખતા કહ્યું કે કેટલા? એટલા તો નથી મારી પર્સમાં હમણાં. સમીરે કહ્યું, it's okay, કાલે સાંજે થિયેટર પર આવી આપી દેજો. બાય ગુડિયા, કાલે મળીએ. તને ત્યાં ભાલુ, બંદર, હાથી બધાને, હાથી દાદાને વિશાળ સાથે મળાવીશ. ગુડિયા તો ખુશીથી નાચવા લાગી. બીજા દિવસે નિયત સમયે એ લોકો થિયેટર પર પહોંચી ગયા. નાટક પાંચ મિનિટમાં ચાલુ થયું. ગુડિયા તો કાલ બંદર, હાથી દાદાને બીજા પ્રાણીઓને જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ. નિકિતાને નાટક પણ ગમ્યું. એ અમનના ગયા પછી નાટક કે સિનેમા જોવા ગઈ જ નહોતી. એ હવે ઊભી થઈને સમીરને પૈસા આપવા શોધવા લાગી. ત્યાં સમીર સસલાનું મોહરું પહેરીને સામેથી આવ્યો. ગુડિયા તો એને જોઈને ખુશ થઈ ગઈ. સમીરે માસ્ક ઉતાર્યું ને ગુડિયાને હાય કર્યું. નિકિતાએ સમીરને પૈસા આપ્યા ને કહ્યું કે નાટક સરસ હતું. ગુડિયાને પણ ગમ્યું. સમીરે thank you કહ્યું ને ગુડિયા સામે જઈને પૂછ્યું, ડેડી ન આવ્યા તારા? ગુડિયા આકાશ તરફ આંગળી સીધી આંગળી કરીને બોલી, એ તો ત્યાં ભગવાન પાસે ગયા છે, એ કેવી રીતે આવે? આ સાંભળીને સમીરે નિકિતા તરફ જોઈને કહ્યું, આઈ એમ સોરી. નિકિતા ત્યાંથી ઝડપથી નીકળી ગઈ. બીજા દિવસે બપોરે નિકિતાના ઘરની ડોરબેલ વાગી. બારણું ખોલતા સામે સમીર ઊભો હતો. નિકિતાને જોઈને એ બોલ્યો, આ તમારા એક પાસના રૂપિયા, તમને એકલા જ આવ્યા હતા કાલે ને બાળકો માટે તો નાટક ફ્રી છે. નિકિતા thank you કહીને દરવાજો બંધ કરવાની હતી ત્યાં જ ગુડિયા અંદરથી આવીને જોઈને બોલી, રેબિટ અંકલ, મને રેબિટની સ્ટોરી સંભળાવો ને. નિકિતાએ કહ્યું કે હમણાં અંકલને કામ છે તો નેક્સ્ટ ટાઈમ સંભળાવશે. ગુડિયાએ થોડી નારાજગી બતાવતા કહ્યું, પ્રોમિસ? સમીર બોલ્યો, પક્કા પ્રોમિસ.
ને ગુડિયાને બાય કહીને ચાલ્યો ગયો. બે દિવસ પછી સાંજે નિકિતા માર્કેટ ગઈ હતી ત્યાં સમીર દેખાયો. એ કોઈ સાથે વાત કરતો હતો. નિકિતા એને જોઈ ન જોયું કરીને આગળ વધી ગઈ. પણ ગુડિયાનું ધ્યાન જતાં જ એ જોરથી બોલી, મમ્મા, રેબિટ અંકલ. ત્યાં તો સમીરનું પણ ધ્યાન એમના તરફ ગયું. સમીર એમની પાસે આવ્યો ને ગુડિયાને હાય કર્યું. નિકિતાએ પણ થોડા ખચકાટ સાથે સ્માઈલ આપી. ત્યાં ગુડિયા બોલી, આજે તો તમારે મને સ્ટોરી કહેવી જ પડશે. નિકિતા થોડા ગુસ્સામાં બોલી, ગુડિયા, માર્કેટમાં સ્ટોરી કેવી રીતે કહેવાય? ગુડિયા બોલી, ઘરે તો કહેવાય ને? અંકલ, ઘરે ચાલો. પણ આજે મને મંકીની સ્ટોરી સંભળાવવી જ છે, તમે પ્રોમિસ કર્યું હતું. નિકિતા બોલી, અંકલનું નાટક હશે હમણાં ગુડિયા જીદ ન કરીએ, હું તને કહીશ સ્ટોરી બસ. ગુડિયા મોં ફુલાવીને બોલી, ના, તમને અંકલ જેવી રીતે એક્શન કરીને કહેતા નથી આવડતી, હું અંકલ પાસેથી જ સાંભળીશ. સમીર નાટકીય ઢબે બોલ્યો, નારાજ ન થાવ રાજકુમારી જી, આજે તમને આ બંદર સ્ટોરી જરૂર સંભળાવશે. ને ગુડિયા હસી પડી. નિકિતા બોલી, તમારો શો નથી આજે? સમીરે કહ્યું, ના, આજે થિયેટર પર લાઇટનો પ્રોબ્લેમ થયો છે, સવારથી કામ ચાલુ છે. પણ આજે પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય એવું લાગતા આજનો શો કેન્સલ કર્યો છે. એથી જ માર્કેટમાં ચક્કર મારવા આવ્યો હતો. નિકિતા બોલી, ઓકે, તો સાથે ચા પીશું, ચાલો ઘરે. તમે ગુડિયાને સ્ટોરી પણ સંભળાવી દેજો. એ સાંજે સમીરે ગુડિયાને ઘણી સ્ટોરી સંભળાવી. સસલાથી લઈને રાજા રાણી સુધીની સ્ટોરી કહેતી વખતે એ એકદમ બાળ સહજ બની જતો. કેટલાય અવાજ કાઢતો ને કેટલીય એક્શન કરતો હતો. એ જાણે ખોવાઈ જતો વાર્તાના દરેક પાત્રમાં. ગુડિયા સાથે નિકિતાની પણ નજર એના પરથી હટતી નહોતી. આમાં સમયનું કોઈને ભાન જ ન રહ્યું. આખરે સમીરનું ધ્યાન ઘડિયાળ તરફ જતાં એ બોલ્યો, અરે, સાડા આઠ વાગી ગયા, હવે હું જાઉં નહીંતર મારી નાટક મંડળી આખા દહેરાદૂનમાં મને શોધવા નીકળશે.
ગુડિયા ખૂબ જ ખુશ હતી. એ હજુ પણ વાર્તાઓના ભાવ વિશ્વમાં જ હતી. જાણે નિકિતાની આંખ સામેથી પણ સમીર ખસતો જ નહોતો. પણ એણે પોતાના મનને ટપાયું કે આ તો એ એક એક્ટર છે. લોકોના દિલો દિમાગ પર છવાઈ જવાની આદત હોય છે આ લોકોને. બીજા દિવસે સમીર નિકિતાને સ્કૂલમાં મળી ગયો. એ લોકો પ્રિન્સિપલને નાટક જોવા આવવાનું આમંત્રણ આપવા આવ્યા હતા. નિકિતાને જોઈને બોલ્યો, તમે અહીં? નિકિતાએ કહ્યું કે એ ત્યાં ટીચર છે. ત્યાં તો રિસેસ પડતા ગુડિયા ત્યાં આવીને સમીરને જોઈને ખુશ થઈ ગઈ. એણે કહ્યું, રેબિટ અંકલ, આજે કઈ સ્ટોરી સંભળાવશો? સમીરે કહ્યું કે આજે એ બીઝી છે, પણ કાલે બપોરે એ જરૂર સંભળાવશે સ્ટોરી. નિકિતાએ કહ્યું કે સાથે જમશું? ગુડિયા બોલી, હું જમતા જમતા પણ સ્ટોરી સાંભળીશ. સમીરે હસીને કહ્યું, ઓકે રાજકુમારીજી. સમીરને પણ મીઠીડી ગુડિયા સાથે સમય વિતાવવો ગમતો હતો. બીજા દિવસે બપોરે એ આવ્યો. સાંજે ઘણા સમય પછી નિકિતાએ એને ગમતા લાઇટ બ્લુ કલરના સલવાર કમીજ પહેર્યા, કાજલ લગાવ્યું, હળવી લિપસ્ટિક લગાડવાનું મન થયું પણ એણે માંડી વાળ્યું. ખુદને અરીસામાં જોઈ. આજે એ ખુદને જ અલગ લાગી. ત્યાં સમીર આવ્યો. એ બે ઘડી નિકિતાને જોઈ જ રહ્યો. ત્યાં તો ગુડિયા આવીને કહેવા લાગી, રેબિટ અંકલ, સ્ટોરી સ્ટોરી ને એનો હાથ ખેંચીને પાછળ બનાવેલા નાના ગાર્ડનમાં લઈ ગઈ. સમીર ફરી એક વખત એને વાર્તાઓના ભાવહીન વિશ્વમાં લઈ ગયો. કિચનની બારી ગાર્ડન એરિયામાં જ પડતી હતી. નિકિતા રસોઈ બનાવતા એ બંનેને જ જોઈ રહી. એને અમન યાદ આવી ગયો. જાણે અમન રમી રહ્યો હતો બહાર ગુડિયા સાથે. થોડી વારમાં રસોઈ ડાઇનિંગ ટેબલ ઉપર મૂકતા એ બોલી, જમવાનું તૈયાર છે, ચાલો. બંને જણા અંદર આવ્યા. સમીરે જમતા જમતા નિકિતાને ખરા દિલથી કહ્યું કે ઘણા વર્ષે આવી સરસ રસોઈ જમી જમ્યો. નિકિતાએ સ્માઇલ આપી. સમીરના ગયા પછી નિકિતા ઘણા સમય સુધી એના વિચારોમાં ખોવાયેલી રહી. એ કદાચ સમીરમાં અમનને શોધી રહી હતી. એણે સમીરની આંખમાં પણ પોતાના માટે કંઈક જોયું હતું. એનું એક મન કહેતું હતું કે એ અમન સાથે, એની લાગણી સાથે.
વિશ્વાસઘાત કરી રહી હતી. બીજું મન કહી રહ્યું હતું કે જે વ્યક્તિ હવે આ દુનિયામાં નથી એની સાથે વિશ્વાસઘાત કેમ થઈ શકે? ને વિશ્વાસઘાત તો ઈશ્વરે અમનને પોતાની પાસે બોલાવીને એની સાથે કર્યો હતો. ગુડિયા પણ કેટલી હળી મળી ગઈ છે સમીર સાથે. અમનના ગયા પછી મમ્મી પપ્પા તો ઈચ્છતા જ હતા કે સારું પાત્ર જોઈને એ ફરી લગ્ન કરી લે. આટલી લાંબી જિંદગી એકલા કેમ વીતશે? એનું મન આમ એની સામે જાત જાતની દલીલો કરવા લાગ્યું. આખરે ચાર દિવસની કસમસક પછી એણે સમીરને મળીને એના વિશે, એના ઘર પરિવાર વિશે બધું જાણી લેવાનું ને ખુદના વિશે બધું જાણવાનું નક્કી કર્યું. સવારે સ્કૂલમાંથી છૂટીને એ સીધી થિયેટર પર ગઈ, પણ ત્યાં કોઈ ન હતું. મેનેજરની ઓફિસમાં જઈને પૂછતા ખબર પડી કે એ લોકો તો કાલે રાત્રે જ નીકળી ગયા. એણે પૂછ્યું કે એ લોકો ક્યાં ગયા? તો મેનેજરે કહ્યું, એ તો ખબર નથી, પણ કદાચ હવે એ લોકો દિલ્હી થઈને યુરોપની ટ્રીપ પર જવાના હતા. નિકિતાએ પૂછ્યું, એમનો કોઈ કોન્ટેક્ટ નંબર છે? મેનેજરની ના સાંભળીને એની આંખમાં પાણી આવી ગયા. જિંદગીએ ફરી એકવાર એની સાથે વિશ્વાસઘાત કર્યો હતો. સુખ દુઃખના પ્રસંગો ઘડી બે ઘડી છે, હજી સામે પૂરી જિંદગી પડી છે. સંજોગોએ તલવાર જ્યારે ઉગામી, બની ઢાલ અમે ખુદ જાતને ધરી છે. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.